સ્વાગત છે. વડોદરાની વાત કરીએ, વડોદરામાં ફાયરના સાધનોની ખરીદીમાં કૌભાંડનો મુદ્દો. મનપાની સામાન્ય સભામાં કૌભાંડનો મુદ્દો ઉઠ્યો છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કોંગ્રેસના કોર્પોરેટર જ્યાં જહાં ભરવાડે મુદ્દો ઉઠાવ્યો. માત્ર અધિકારીઓ જ નહીં, સત્તાધીશો પણ આ કૌભાંડ માટે જવાબદાર છે તેવું તેમણે કહ્યું. દરખાસ્ત મંજૂર કરનાર સત્તાધીશો પણ જવાબદાર છે. જહાં ભરવાડે કહ્યું છે કે ખુલ્લેઆમ લૂંટ ચલાવવામાં આવી રહી છે. સસ્પેન્ડેડ ડોક્ટર દેવેશ પટેલે લૂંટ મચાવી છે. સ્થાયી સમિતિએ કેમ લાઇટર અને સિસોટીની કિંમત જોઈ નહીં તેવા સવાલ તેમના દ્વારા ઉઠાવવામાં આવ્યા.
પ્રથમ તો વડોદરા શહેરમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ આવ્યા અને એમણે જે મીડિયાના માધ્યમથી જોયું, આ તો મીડિયાએ જ ઉજાગર કર્યું. આપ સૌને હું અભિનંદન આપું છું કે ભાઈ આપના થકી વડોદરા શહેરમાં ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો કે સિસોટી અઢીસો રૂપિયાની આવે એનો ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાની, આ સાડા ત્રણ હજારની આસપાસ. લાઇટર બસો રૂપિયાનું આવે એ લાઇટરની કિંમત સાડા ત્રણ હજાર રૂપિયા. હેન્ડ ગ્લોવ્સ સાડી ત્રણસોના ચારસોના આવે એના બદલે એની બી કિંમત ત્રણ હજાર રૂપિયા. એટલે આ રીતે અલગ અલગ ભાવ બતાવી અને જે રીતે વડોદરા શહેરમાં ભ્રષ્ટાચાર કરવા માટે ફાયર વિભાગે જે ભ્રષ્ટાચાર કરીને મોટા બિલો મૂક્યા એની સામે કમિશનર સાહેબે લાલ આંખ કરી અને જે ફાયર ઓફિસરને, ડેપ્યુટી ફાયર ઓફિસરને અને જે રીતે આરોગ્ય અમલદારને જે સસ્પેન્ડ કર્યા એ લોકોને તો સસ્પેન્ડ કર્યા, એની સાથે અમે કમિશનરને અભિનંદન આપીએ છીએ. પણ સાથે સાથે કે સ્ટેન્ડિંગ કમિટીમાં જ્યારે આ કામ આવ્યું તો શું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી નહોતી કે ભાઈ આ રીતે ભ્રષ્ટાચાર થવા દેવાનો હોય? એમને પૂછ્યું હતું બોલાવીને કે ભાઈ શું સોનાની સિસોટી છે? આ સિસોટી સોનાની છે કે ભાઈ બસો રૂપિયાની સિસોટીના સાડા ત્રણ હજાર રૂપિયા આપવાના? એટલે આ પ્રકારે જે લૂંટ ચલાવવામાં આવી રહી છે, તમે જુઓ કે ઠેર ઠેર ભ્રષ્ટાચાર. એટલે કમિશનર સાહેબને અમે કીધું કે અમે તમારી સાથે છે સાહેબ. આ રીતે અધિકારીઓ બેફામ થઈ ગયા છે. તમે જુઓ કે ફાયર બ્રિગેડના નામે પરમિશનો આપવાના નામે, ફાયરની પરમિશનો આપવાના નામે પણ લાખો કરોડોનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.